સવારના સાત અને અમારે ઘઉંમાં પાણી હાલે. આજ સાડા પાંચ વાગે ફૂલ લાઇટ આવે, થ્રી ફેસ. સાડા પાંચ વાગ્યાને ચાલુ કરી મોટર ઘઉંમાં. અને જો આ પાછળ ઠંડી બહુ છે એટલે તાપણું જોરદાર હાલે. અને ગામડાની વાડીની આ મોજ જ આ છે, શિયાળામાં તાપણું. અહીં કોઈ બર્તનની કે કુસાની કે એવી કોઈ અસર હોય નહીં, ગમે એના દિવાળી જ મૂકવાની હોય હેઠાવી, એટલે આવો ભડકો થઈ જાય હજી. અને જોવો જો આ પરોઢ થતું આવે અને આ અત્યારનું વાતાવરણ જ આ એવું હોય વાડીનું. જો હજી બસ દિવસ ઉગવાની તૈયારી છે અને ચાંદો પણ હજી છે આકાશમાં, અને દિવસ ઉગવાની તૈયારી બસ થતી આવે છે. અને આ જો ઘઉં છે અમારા, ને અત્યારે આ થોડો થોડો ઠાર બેઠો હોય ઘઉંમાં, એટલે ક્યારો જોવા ન જવું પડે. જો આમ તમને સફેદ દેખાય છે ત્યાં પાણી પૂગ્યું છે, કારણ કે એ પાણી જ્યાં પૂગે ને ત્યાંથી ઠાર ટૂંકમાં ઉપર ચડતો આવે ઘઉંને. એટલે અત્યારનું વાતાવરણ એકદમ મસ્ત હોય, સૂર્ય ઉગવાની તૈયારી હોય ને ત્યારનું. ને આ છે આપણી નારિયેળીનો બગીચો. અને આવા છે ઘઉં. આ ઘઉં છે ફૂલેના. તમને એક આગળના વિડીયોમાં મેં વીડિયો મૂકેલો છે આ ઘઉંનો. હવે ડુંડી નીકળવાની તૈયારી છે અને પાણી ચાલુ છે અને આ સાતમું પાણી છે. અને આનો હું આગળ એક ઘઉંનો ફૂલ માહિતીવાળો વીડિયો મૂકીશ.